મારે તને એક વાત કેવી છે.
બોલો, હું છે?
આ નથી કોઈ દી તે હાથમાં બંદૂક પકડી કે નથી કોઈ દી તે ગિલોર પકડી, તોય તું છૂટા વૈણાનો ઘા કરે, નિશાન ચૂકતી નથી હો, તારી જ દેશ મને.
એ તો હારું છે હું રોટલી બનાવતી હોઉં, બાકી બકાલું સુધારતી હોય ને ત્યારે કઈ ન બોલવું.
ઓ ના કરો ગુસ્સો, તમે સમજો મારા પ્રેમને.
હવે ઘર ભેગી ના થાવ ને.
દિલ ના તોડો મારું, ખોટું લાગે છે મને.